હેલો, ગુડ મોર્નિંગ, નમસ્કાર ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? એકદમ મજામાં. ચલો, આજે આપણે શીખીશું એક આઈએનજીનો રૂલ કે કોઈ શબ્દની પાછળ આઈએનજી લગાડવામાં આવે તો એ શબ્દમાં ક્યારેક ફેરફાર થતા હોય છે અને આ ફેરફાર ખાસ કરીને સ્ટુડન્ટ્સને છે એ સમજાતા નથી. જેમ કે ટીચર છે એ એમ કહી શકે કટનું કટિંગ થાય અને એમ કરીને ડબલ ટી કરીને મૂકી દેશે, તો સ્ટુડન્ટ્સને મગજમાં સવાલ થશે કે અહીંયા એક ટી હતો, અહીંયા બે ટી કેમ થઈ ગયા? ટીચરને પૂછશે કે ટીચર, અહીંયા ડબલ ટી કેમ થઈ ગયા? એ કઈ આઈએનજી લાગે એટલે ડબલ થઈ જ જાય, બરોબર? તો પછી અહીંયા ઓલો બિચારો પ્લેનું પ્લેઇંગ ડબલ વાય વાળું કરી નાખશે તો ટીચર ખોટું પાડશે, કહેશે કેમ? તો કે અહીંયા નો થાય. તો પેલો સ્ટુડન્ટ કન્ફ્યુઝ છે કે હમણાં કહો છો કે આઈએનજી લાગે તો ડબલ થઈ જાય, હમણાં કહો છો ન થાય. પણ ઘણી વખત અમુક ટીચર્સને ખબર હોતી નથી, માફ કરો. ચાલો, એને આપણે શીખી જઈએ અને આપણે સરસ મજાનો એક રૂલ છે. રૂલ સિમ્પલ છે. રૂલ શું છે કે કોઈ પણ શબ્દના છેલ્લા ત્રણ અક્ષર લેવાના, છેલ્લા ત્રણ અક્ષર લેવાના. જેમ કે સ્વિમમાં આપણે શું લીધું? WIM. એમાં પહેલો હોય એ વ્યંજન હોય. હવે સ્વર વ્યંજનની તો ખબર છે ને તમને, ઇંગ્લિશની અંદર A, E, I, O, U, sometimes Y સ્વર તરીકે કામ કરે છે. તો આ છે વ્યંજન હોય, વચ્ચે સ્વર હોય, આ બાજુ વ્યંજન હોય. લ્યો, તો બે વ્યંજન, સોરી, બે વ્યંજનની વચ્ચે સ્વર ફસાયેલો પડ્યો હોય અને આઈએનજી લગાડવામાં આવે તો ડબલ છેલ્લો અક્ષર છે એને ડબલ વાર લખાય, એટલે કે છેલ્લો શબ્દ બેવડાય. આમાં જુઓ, એન, આ છે સ્વર, આ વ્યંજન, આ વ્યંજન, એટલે જ્યારે તમે લખશો તો શું થશે? એનને ડબલ વાર લખવો પડશે. This is the very simple rule. કશું છે નહીં આમાં. સ્વિમ છે, હવે સ્વિમને તમે લખશો તો શું કરશો? અહીંયા વચમાં આઈ છે એટલે એમને ડબલ વાર લખવો પડશે. તો જ્યારે પ્લેને લખશું આપણે, તો પ્લેમાં તો આપણે સીધું આઈએનજી લગાવી દઈએ છીએ, તો આવું કેમ? ઘણાને થશે કે સર, આમાં કેમ રૂલ ન લાગ્યો પ્લેમાં? બટ મિત્રો, એક વાત યાદ રાખજો, વાય છે, વાય છે એને આમ તો તમે કહી શકો અર્ધ સ્વર, ક્યારેક સ્વર તરીકે વર્તે, ક્યારેક વ્યંજન તરીકે વર્તે. એવો એક શબ્દ છે ઇંગ્લિશમાં, એ છે વાય. ક્યારેક સ્વર તરીકે, ક્યારેક વ્યંજન તરીકે. હવે ક્યારે સ્વર તરીકે વર્તે, ક્યારે વ્યંજન તરીકે વર્તે, એનું આખું ફોનેટિક્સ મુજબનું ડિસ્ક્રિપ્શન છે. આપણે લાંબુ પડવું નથી. આપણે એક રૂલ નાનકડો આપણા કામનો લઈ લઈએ કે વાય જ્યારે છેલ્લે આવે, લાસ્ટમાં આવે, લાસ્ટમાં, ત્યારે હંમેશા વાય શું હોય? સ્વર જ હોય. વાય જ્યારે લાસ્ટમાં આવે ત્યારે વાય છે એ સ્વર જ હોય. માટી માટેનું સ્પેલિંગ છે ક્લે, તો અહીંયા વાય છે એ સ્વર જ હોય. ઓકે, તો આ એક સિમ્પલ રૂલ. તો હવે અહીંયા શું થયું? આ બી સ્વર થઈ ગયો, આ બી સ્વર થઈ ગયો અને આ વ્યંજન થયું. તો આપણો પહેલો રૂલ હતો, બરોબર, બે વ્યંજન વચ્ચે એક સ્વર હોવો જોઈએ. એ રૂલ આમાં લાગુ પડતો નથી, કારણ કે અહીંયા બે સ્વર આવે છે ઉપરા ઉપર, એટલે છેલ્લો અક્ષર બેવડાશે નહીં. ઓકે, તો સિમ્પલ રૂલ શું છે ફરીથી રિપીટ કરી લો. જો બે વ્યંજનની વચ્ચે સ્વર આવતો હોય, છેલ્લા ત્રણ શબ્દો પકડવાના, બે વ્યંજનની વચ્ચે સ્વર આવતો હોય અને આઈએનજી લગાડવાનું હોય તો છેલ્લો અક્ષર બેવડાઈ જાય, પછી આઈએનજી લાગે. સિમ્પલ. તો આવું જ છે બધું ઇંગ્લિશનું બેઝિક ગ્રામર. એટલે કે તમારે એને જો એક વખત એને મૂળમાંથી સમજી લો, એના તમે કોન્ટેક્સ ક્લિયર કરી લો, બેસિક્સ ક્લિયર કરી લો, તો તમારા બાળકોને હંમેશા આ બધી તકલીફોમાંથી, પરેશાનીમાંથી દૂરી મળી જાય છે, એટલે કે છુટકારો મળી જાય છે. પણ ક્યારે મળશે? જો તમારા બાળકને કોઈ એક્સપર્ટ ટીચર પાસે મોકલશો તો. શેરીના ખૂણે કોઈક બાઈ કરાવે છે, કોઈ ભાઈ કરાવે છે, હાલને એક કલાક મૂકી આવી, હચવાશે ત્યાં, એ રીતના તમારા બાળકને ભણાવશો તો કંઈક એમાં લાંબો ફેર પડવાનો નથી. તમારે you have to find out, થોડી મહેનત કરવી પડશે, થોડું ગામમાં જવું પડશે, થોડું મળવું પડશે, થોડું દૂર હશે, તેડવા મૂકવા જવું પડશે. આ બધું આપણા બાળક છે ભાઈ, આપણા બાળકમાં છે તો આટલું કરવું પડે. તો તમારે ગામમાં નીકળો, જુઓ કે કયા વિષયના કયા બેસ્ટ ટીચર છે, એની પાસે એને મોકલો અને પછી જુઓ રિઝલ્ટ એનું કેવું સુધરે છે. Thank you.